એને તમે ઓળખી
લ્યો. જુઓ જન્મ પે ઓળખેવાન, એને તમે ઓળખી લ્યો. જુઓ જન્મ
આકાશે વાદળ
કેવા ઓળ્યો, સરે નીર કોણે પૂર્યો?
એમાં અમૃત એવી
કોણ પાવનાર, એને તમે ઓળખી લ્યો.
વાલો
સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લ્યો. જન કેવો ઊંચો દેખાય, એના પરોમાં ત્રણ ત્રણ પડદા દેખાય, પાણીનો પૂરનાર, એને તમે ઓળખી લ્યો.
એમાં
વાલો.
સૃષ્ટિનો સર્જનહાર, એને તમે ઓળખી લ્યો.